મેળો છે ભાઈ. લીંબુ શરબત, ભારતી પાર્લર, વાહ, સ્ટેશનરી. અહીંયા જીગર નાસ્તા હાઉસ છે, આ લોકો બનાવે છે બહુ સરસ મજાનો નાસ્તો. ભેળ બનાવો છો? વાહ, બહુ સરસ. ડોક્ટર સાહેબ છે, આરોગ્ય કેન્દ્ર. મજામાં ડોક્ટર સાહેબ? હા, ઇલેક્ટ્રોનિક વિભાગ છે, એમાં ફ્યુઝ ઉડી ગયો હોય તો એને કઈ રીતે બાંધવો એના માટેનો અહીંયા ફ્યુઝ નો એક વિભાગ છે. ચણાચોર ગરમ ચણાચોર, બહુ સરસ. આ વિભાગે ચણાચોર બનાવે છે. એક ડીશના કેટલા? દસ રૂપિયા. વાહ વાહ, પિયુષભાઈ, આપણો ભૂંગળા બટાકા સ્ટોલ છે, બહુ સરસ મજાનો ભૂંગળા બટાકા સ્ટોલ. એમાં પિયુષભાઈ, એમના સાથી મિત્રો સુંદર મજાનું ભૂંગળા સ્ટોલ બનાવી રહ્યા. એક ડીશ કેટલાની? આ દસ વાળી. સરસ, જુઓ ભૂંગળા સ્ટોલ બહુ સરસ. ત્યારબાદ આપણે અહીંયા ટામેટા ડીશ છે. કેટલાની એક ડીશ ભાઈ? દસ. વાહ, મસાલા નાખેલા ટામેટા ડીશ મૂકો અહીંયા. અહીંયા મેગી મસાલા, નાના બાળકોને ફેવરિટ મેગી મસાલા જુઓ તમે, બહુ સરસ ડીશો. હવે અહીંયા બહેનોનો મહેંદી વિભાગ છે. સોનલબેન દીકરીઓને મહેંદી ભરી રહ્યા છે. મહેંદી વિભાગ. લાઈવ ઢોકળા અમારા જયંતિભાઈ સાહેબ એમને પ્રશ્નોત્તરી કરી રહ્યા છે. વાહ બેન, કોણે બનાવે? તમે જાતે? બહુ સરસ. અહીંયા ધરતી કોફી સેન્ટર, બહુ સરસ મજાની કોફી બનાવી છે. કેવી બનાવી છે કોફી? અહીંયા સરસ. એક દસ રૂપિયા કઈ? દસ રૂપિયાની કોફી. તો થોડી કોફી અંદર કરો. બસ, સરસ. વાહ, અહીંયા આપણે જોઈએ જલજીરા, આરોગ્ય માટે બહુ સારી. અહીંયા જલજીરા લોકોએ બનાવ્યા છે, લીંબુ અને અંદર ખાંડ અને ઓરેન્જ નાખી અને સરસ મજાના અહીંયા જલજીરા બનાવ્યા છે. તો આ દીકરીઓએ અહીંયા સ્ટોલ ઊભો કર્યો છે, બહુ સરસ.
મેળો છે ભાઈ, મેળો છે ભાઈ, મેળો છે ભાઈ, મેળો છે ભાઈ. Thank you. તમામ બાળકોનો ખૂબ ખૂબ આભાર. સુંદર મજાના સ્ટોલ.